સ્વામી, મંદિરમાં અત્યારે હિંડોળા કેમ થાય છે તે સમજાવો. જો ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ધરતી પર લીલા કરતા હતા એ સમયે વ્રજની અંદર ભગવાન શ્રી કૃષ્ણ નાના નાના ગાયના વાછરડોને ચરાવવા માટે બાળમિત્રોની સાથે વૃંદાવનના જંગલમાં જતા. એમાં આ ચોમાસાની સિઝન આવી, ખૂબ વરસાદ પડ્યો અને વનની વનરાગીઓ પાંગરી, પુષ્પો ખીલ્યા અને એ સરસ મજાની આખી ઋતુ આવી, વર્ષા ઋતુ, આખી ધરતી લીલી છમ થઈ ગઈ. એમાં એક દિવસ નાના નાના બધા બાળકોએ મોટા વૃક્ષની જે લતાઓ, ડાળખીઓ લટકતી હતી એને અરસપરસ બાંધી, ગૂંથી અને સરસ મજાનો એક હિંડોળો બનાવ્યો અને પછી ભગવાન શ્રી કૃષ્ણના હાથ પકડી ભગવાનને હિંડોળા ઉપર બેસાડ્યા અને બધા બાળકોએ હિંડોળા નાખી નાખી અને ભગવાનને હિંડોળે ઝુલાવ્યા, એટલે કે હિંચકા ખવડાવ્યા આપણે દેશી ભાષામાં. આ જે ભગવાનની લીલા છે એ લીલાનું સંભારણું રહે અને આપણને પણ ભગવાનને ઝુલાવવાનો એક લાભ મળે એના માટે શ્રી વલ્લભાચાર્યજી મહારાજે એ ઉત્સવને એક મહિના સુધી આપણી પરંપરામાં ગોઠવી દીધો કે એક મહિના સુધી વિવિધ પ્રકારના હિંડોળા બનાવી અને ભગવાનને હિંડોળે ઝુલાવા. જેમ બાળકોએ વૃંદાવનના જંગલમાં ભગવાન શ્રી કૃષ્ણને હિંડોળે ઝુલાવ્યા હતા, તો એ ચરિત્ર, એ લીલાને સંભાળી અને આ ઉત્સવ આ આપણી પરંપરામાં આવ્યો છે.